ગુજરાતમાં નકલી ચીજવસ્તુઓના વેચાણની ઘટનાઓ સતત સામે આવી રહી છે. નકલી ખાદ્ય પદાર્થો બાદ હવે સુરતમાં બ્રાન્ડેડ કંપનીના નામે નકલી ચીજવસ્તુનું વેચાણ થતું હોવાનું બહાર આવ્યું છે. સુરતના રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા કોમ્બિંગ દરમિયાન અડાજણ બસ ડેપો સેન્ટર વિસ્તારમાં આવેલી દુકાનોમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી બ્રાન્ડેડ કંપનીના નામે નકલી shoes, watch, T shirt, goggles અને પોકેટ સહિતનો અંદાજે રૂપિયા 1.20 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે આ કેસમાં આબિદ અને સુફિયાન નામના બે વેપારીઓને ઝડપી પાડી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ નકલી પ્રોડક્ટ તૈયાર કરી બ્રાન્ડેડ નામે વેચાણ કરીને મોટો નફો કમાતા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે રાંદેર પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે.
રાંદેર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અડાજણ બસ ડેપોમાં આવેલ હબટાઉનમાં એક કોમ્બિંગની કામગીરી કરવામાં આવેલ, જેમાં હબટાઉનમાં આવેલ તમામ પાનના ગલ્લા તથા અન્ય દુકાનો ચેક કરવામાં આવેલ, જેમાં પાંચમા માળે આવેલ દુકાન નંબર 503 અને 507ની દુકાનને ચેક કરતા બ્રાન્ડેડ કંપનીના, અલગ અલગ બ્રાન્ડેડ કંપનીના શૂઝ, ઘડિયાળ, purse, perfume, goggles, T shirts, Crocs મળી આવેલ અને એમને બિલો રજૂ કરવા જણાવતા બિલો રજૂ કરેલ નહીં અને વધુ વિગત પૂછતા એમને જણાવેલ કે અમે આ જે શૂઝ છે એને અમારી અલગ અલગ જે વેબસાઇટ્સ બનાવવામાં આવેલ છે, Shoe Escapes, Classic Bag, Classy Purse, Classy Kicks, Sugazm, Urban Dude, Kick Buzz અને ફેશન આઈના જેવી વેબસાઇટ અને ઇન્સ્ટાગ્રામ પેજ પર અમે આનું વેચાણ કરીએ છીએ. અને વધુ વિગત પૂછતા એમની એમઓ એ રીતની હતી કે આ શૂઝ, પરફ્યુમ્સ બધી અલગ જગ્યાએથી મેળવી અને એ બ્રાન્ડના બોક્સીસ બીજી જગ્યાએથી મેળવી એ બોક્સમાં પેકેજિંગ કરીને ઓલ ઇન્ડિયા એ લોકો ડિલિવર કરતા હતા. જેમાં મુદ્દામાલ કુલ 1,20,300નો કબજે કરવામાં આવેલ છે અને આરોપી નામે આબિદભાઈ ઉમરભાઈ કુરા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સુરતથી સુનિલ ગાંજાવાલા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.